D N T V, a leading local news channel of Vadodara.
Padra તાલુકાના ગામેઠા ગામે પ્રથમ સર્વ જ્ઞાતિ હિન્દુ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. પાદરા તાલુકાના ગામેઠા ગામે આવેલા વહાણવટી સિકોતર મંદિર તથા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા હિન્દુ સર્વ જ્ઞાતિ પ્રથમ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અગિયાર યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. સૌ પ્રથમ વખત એક સાથે અગિયાર વરરાજાનો વરઘોડો નીકળ્યો હતો, જેને જોવા માટે ગ્રામજનો ઉમટી પડ્યા હતા. જે વરઘોડો વાજતે ગાજતે લગ્ન મંડપે આવી પહોંચતા વિધિવત રીતે લગ્ન મંડપમાં લાવવામાં આવ્યા હતા. એક માંડવા નીચે સર્વ હિન્દુ જ્ઞાતિ સમૂહ લગ્ન ઉત્સવના રૂડા પ્રસંગે પ્રભુતામાં પગલાં પાડતા યુગલોને આશીર્વાદ આપવા માટે સ્વામિનારાયણ સંત શ્રી નૌતમ પ્રકાશ દાસજી વડતાલધામ, પરમ પૂજ્ય મહંત શ્રી વિજ્ઞાનંદજી મહારાજ શ્રી સ્તંભેશ્વર મહાદેવ કાવી કંબોઈ, પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, પૂર્વ ધારાસભ્ય જશપાલસિંહ પઢિયાર તથા મુખ્ય આયોજક ઘનશ્યામ ભગત ભુવાજી, ગોપાલ ચાવડા, એડવોકેટ જીગર પંડ્યા અને ગામેઠાના આગેવાનો સહિતના મહાનુભાવ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં મુખ્ય યજમાન હેતલભાઈ જીતેન્દ્રભાઈ ચોકસી પરિવાર અને ઘનશ્યામ ભગત ભુવાજીના સહયોગથી આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું.
જય માતાજી. આજના પાવન પ્રસંગની અંદર અગિયાર દીકરીઓ જે પ્રભુતામાં પગલાં પાડ્યા છે. હેતલભાઈ ચોકસીનો જે સંકલ્પ આજે ઘણા ટાઈમથી, એક વર્ષથી એનો વિચાર ચાલતો હતો અને આજના સમયની ચોઘડીએ માતાજીએ જે પૂર્ણ કર્યો છે, એના માટે અમારું એમને ખૂબ ભાવના દિલથી, અંદરના હૃદયથી એમણે સ્વાગત કરું છે અને આશીષ પણ આપું છે કે માતા શિકોતર એમને દર વર્ષે આવો નવો પ્રોગ્રામ કરવાનો મોકો આપે અને આ હેતલભાઈનું કાર્ય જોઈ અને બીજા પણ કોઈ દાતાઓ છે એમને પણ પ્રેરણા જાગે કે આવો સંકલ્પ લઈએ અને પાંચ પાંચ દીકરીઓ સમાજની અંદર આગળ આવી અને આવું માથે લઈ અને પરણાવવાનો સંકલ્પ લે એવી શુભેચ્છા સાથે હું શિકોતર માતાના ચરણોમાં પ્રાર્થના કરું છું.